વડોદરામાં 2 દિવસ પૂર્વે સિટી પોલીસ મથક વિસ્તારમાંથી શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી. આ યાત્રામાં પાણીગેટ પાસે અજાણ્યા ઈસમ દ્વારા ઈંડું ફેંકવામાં આવ્યું હતું, જેના પગલે પોલીસ સતર્ક બની હતી અને વિસ્તારમાં કોમ્બિંગ કરીને ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી, જે પૈકી એક આરોપી સગીર હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં આરોપીની ધરપકડ કર્યાના બીજા દિવસે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આરોપીઓના ચાલવાના ઠેકાણા નહીં હોવાનું જોવા મળી રહ્યું છે. સાથે જ આરોપીઓએ હાથ જોડેલા હતા. પોલીસના ચુસ્ત જાપ્તા સાથે રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે. વડોદરામાં વોર્ડ નંબર 17માં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા લઈને જવાતી ગણેશજીની મૂર્તિ ઉપર સંવેદનશીલ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકીને શહેરની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરાયો હતો. મોડી રાત્રે 3 કલાકે બનેલી આ ઘટનાની જાણ થતાં પોલીસ દોડતી થઈ હતી. પોલીસના દંડક, ભાજપ કોર્પોરેટર સ્થળ પર દોડી આવ્યા હતા અને ધાર્મિક લાગણી દુભાવતા સિટી પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી હતી, જેના અનુસંધાને કાર્યવાહી કરતા પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા, જે પૈકી એક સગીર હોવાનું સામે આવ્યું છે. ઝડપાયેલા આરોપી પૈકી સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરી અને શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું હતું. ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન બંને આરોપીઓના ચાલવાના ઠેકાણા ના રહ્યા હોવાનું જોવા મળ્યું છે. સાથે જ બંને હાથ જોડેલા હતા અને મોઢું નીચું રાખીને વિસ્તારમાં જેમ તેમ ચાલી રહ્યા હતા. શહેરની શાંતિ ડહોળવાના પ્રયાસો કરનાર તત્વો વિરુદ્ધ પોલીસ કડક હાથે કાર્યવાહી કરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. બીજી તરફ શહેરની શાંતિ જળવાય તે માટે પોલીસ વિભાગ દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.